વિશ્વભરમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં વિવિધ સ્થળો પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર, ધારાસભ્ય, પોલીસ કમિશનર ઉપસ્થિત રહીને યોગિક ક્રિયાઓ અને આસનો કર્યા હતા. ભારતભરમાં ઠેર ઠેર અગિયારમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાજ્ય યોગ બોર્ડ અને મનપા દ્વારા આયોજિત યોગ શિબિરનો ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રગટાવીને પ્રારંભ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશાખાપટ્ટનમ ખાતે યોગ દિવસની ઉજવણીમાં કરેલ ઉદ્બોધનનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ યોગ બોર્ડના કોર્ડિનેટર દ્વારા યોગિક ક્રિયાઓ અને યોગાસનો કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, શાળા, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી કરવામાં આવી રહી છે. આપ તમામને યોગા કરાવ્યા છે, શું સંદેશો આપશો અને ઉજવણીના પરિપ્રેક્ષ્યમાં આપની પ્રતિક્રિયા?
આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ આજથી દસ વર્ષ પહેલા જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે યુએનમાં પસાર કરાવ્યો અને દસ વર્ષ પૂરા કરીને આ અગિયારમો આ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે એ, અને એનો આજનો આ વખતનો થીમ છે વન અર્થ વન હેલ્થ. તો આપણે આ આપણું ભારતનું હંમેશા આપણી સંસ્કૃતિ રહી છે કે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે કરીએ છીએ અને આખા પૃથ્વીનું સ્વાસ્થ્ય સારું રહે એવી ભાવના સાથેનો આ આજનો આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. અને આ નિમિત્તે આપ સૌને અમે એ જ વિનંતી કરીએ છીએ કે ઋષિઓની આપણી જે પરંપરાની આ પુરાની વિદ્યા જે છે, આખું વિશ્વ જ્યારે અપનાવી રહ્યું છે, તો આપણે પણ ભારત દેશ તરીકે એને સ્વીકારીએ, સૌ જનો સ્વીકારો. અને આપણા વડાપ્રધાનશ્રીએ જે આપણે વિકાસશીલમાંથી વિકસિત દેશનું જે આહવાન કર્યું છે, તો એના માટે આપણને ખૂબ સરસ રીતે આ યોગ આપણને મદદરૂપ થઈ શકે છે. તો આ માટે આપ સૌને આહવાન કરીએ છીએ, આપ સૌ યોગ કરો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.
આપનું નામ?
સુનિલ પટેલ, કોઓર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વડોદરા.
ની ઉજવણી કરવામાં આવી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિશાખાપટ્ટનમથી દરિયા કિનારાથી આખા દેશ અને એકસો પંચોતેર દેશોમાં, એટલે કે આખી દુનિયામાં એમણે યોગનું મહત્વ જે સમજાવ્યું છે, એના કારણે એવરેસ્ટની ટોચથી માંડીને સબમરીનની અંદર પાતાળમાં પણ આ યોગ દિવસ મનાવવામાં આવ્યો છે. યોગ એટલે રોગ મુક્ત કરવા માટેનું એક સાધન છે. યોગ એટલે દવાથી મુક્તિ આપે છે. યોગ એટલે તો શરીરને સ્વસ્થ રાખે છે. શરીર સ્વસ્થ હોય છે તો મન પણ સ્વસ્થ હોય છે અને એટલા જ માટે કોઈ પણ જાતના મેડિસિન વગર શરીરને, મનને જો શાંત કરવું હોય, સ્વસ્થ કરવું હોય તો યોગ એના માટે ઉત્તમ ઉપાય છે. અને એટલે જ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા વિશ્વને આ યોગનું મહત્ત્વ સમજાવ્યું છે અને એકસો પંચોતેર દેશો, જે આપણા દેશની સંસ્કૃતિ છે આ યોગ, જે આપણા ઋષિ મુનિઓએ આ યોગની રચના કરી છે, એ આખા દુનિયાના એક એક ખૂણા સુધી એમણે પહોંચાડ્યો છે. આપણા દેશમાં પણ અનેક લોકોએ યોગને સ્વીકારીને યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું છે, મનની શાંતિ પ્રાપ્ત કરી છે. આ યોગ દિવસ નિમિત્તે હું આપના માધ્યમથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.